જય માતાજી મિત્રો. તમે જે હોન્ડા કંપનીની એમેઝ જોઈ રહ્યા છો, Honda Amaze વેચી દેવાની છે. 2019નું મોડલ છે, વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Honda Amaze વેચવાની છે. રેડ કલરમાં તમે ગાડી જોઈ શકો છો, કંપની કલર છે. ફૂલ જવાબદારી સાથે આ Honda Amaze વેચી દેવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Honda Amaze તમારે ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. RK કાર્સમાં વલસાડ જોવા મળી રહેશે. 2019નું મોડલ છે, વન ઓનર ગાડી, રેડ કલરમાં તમે Honda Amaze જોઈ શકો છો. કંપની કલર છે, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. રનિંગ કન્ડિશનમાં વીમો જોવા મળશે, વીમો પણ શરૂ છે. અત્યાર સુધીમાં આ Honda Amaze 55,000 કિલોમીટર ચલાવેલી છે, જેન્યુન કિલોમીટર. આ ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં છે. મિત્રો, તમારે Honda Amaze ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને વલસાડ જોવા મળી રહેશે. વેલ મેન્ટેનેડ કાર છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. Honda Amaze ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. વર્ઝન વિશે જણાવી દઉં તો એસ વર્ઝનની ગાડી, 2019નું મોડલ, રેડ કલર ગાડી છે. Manual transmission, pure petrol engine ગાડી, 55,000 કિલોમીટર ચલાવેલી, જેન્યુન કિલોમીટર છે. મિત્રો, તમારે આ Honda Amaze ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 9624વાળા તે ભાઈના નંબર છે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે તેમને ફોન કરીને ગાડીની વિગત મેળવી શકો છો અને કિંમત જાણી શકો છો. ફૂલ જવાબદારી સાથે Honda Amaze વેચી દેવાની છે. જો તમારે તેના પર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.